બધા લાઈવમાં લાઈક કરી દેજો. આપણા 5000 subscriber પૂરા થઈ ગયા છે. કોઈ નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવો ને આવો સપોર્ટ રાખજો એટલે આપણે જલ્દી આગળ વધી શકીએ. કોમેન્ટ કરજો તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો. નવા જે કોઈ હોય આપણા લાઈવમાં એ સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. અત્યારે આપણે 5000 જેટલા સબસ્ક્રાઈબર આજ અત્યારે પૂરા થઈ ગયા છે. જોઈ શકો છો. 5034 પૂગ્યા. નવા હોય બધા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કાંઈ અપડેટ આવે ને તો તમને તરત મળી શકે. Thank you, thank you. Subscriber વધતા જ જાય છે.
આપણે સ્પેશિયલ લાઈવ થવાનો હેતુ એ છે કે 5000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હતા. સબસ્ક્રાઈબ કરી નાખજો જે કોઈ ભાઈ નવા હોય આપણી ચેનલ ઉપર તથા લાઈવમાં. આપણો વાયરલ વીડિયો આવડો આ છે અત્યારે હાલમાં. 47 પ્લસ સબસ્ક્રાઈબર એક જ વિડીયોમાં. Thank you, આવો નવો સપોર્ટ કરતા રહ્યો. આવો નવો સપોર્ટ આપણને કરતા રહેજો. 5040 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે.
This is a simulation game set in a virtual world and does not represent real life. Please play in moderation, take frequent breaks, and play
નવા જે કોઈ ભાઈ હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ આપણી ચેનલ કરી નાખજો. Thank you. 5000 ને ચાલુ થઈ ગયા છે.
આપણે વોચ ટાઈમ થોડોક જ કરવાનો બાકી છે, ચેનલ પ્રમોટ થઈ જશે. જે કોઈ ભાઈ નવા હોય આપણી ચેનલ ઉપર, અત્યારે જે લાઈવ છે તે સબસ્ક્રાઈબ કરી નાખજો. કોમેન્ટ કરજો તમે ક્યાંથી છો તે ભાઈ. Thank you. 5041 subscriber થઈ ગયા છે આપણે. જો નવા ચેનલ ઉપર હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વીડિયો આવે તેની નોટિફિકેશન આપણને મળી શકે.
લાઈવ આપણે અહીંયા એન્ડ કરવાનું છે. જે કોઈ ભાઈએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે સવારે 7:30ની વચ્ચે આપણે લાઈવ થવાના છીએ, જેમાં આપણે જાફરાબાદી ભેંસને એ બધું દેખાડશું. ગુડ નાઇટ બધા મિત્રોને. ચાલો, આપણે લાઈવ અહીં પૂરી કરી છીએ.